મેં તો દ્વારિકાની શેરીઓમાં દીઠા માધવ મારા મીઠા, ડાકોરના ઠાકર છે.
મેં તો દ્વારિકાની શેરીઓમાં દીઠા માધવ મારા મીઠા, ડાકોરના ઠાકર છે.
સિનિયર સિટીઝનની જે તીર્થયાત્રા છે એ પૂર્ણ કર્યા બાદ અત્યારે વેરાવળ ખાતે છે અને બધા શ્રદ્ધાળુઓ ભોજન લઈ રહ્યા છે, પ્રસાદી લઈ રહ્યા છે. તો ભગવાનભાઈ બારડને પૂછવા માંગીશ કે જે આ તીર્થયાત્રા સંપૂર્ણ પૂર્ણ થઈ તો એ પૂર્ણ કરીને કેવો અનુભવ થઈ રહ્યો છે?
યાર, આનંદ એ આનંદ. કોઈ પણ કાર્ય છે એ સફળતાપૂર્વક પાર પડી જાય ને એટલે જેટલો થાક હોય એટલો ઉતરી જાય છે. ને અમસ્તો મને તો થાક કોઈ દિવસ લાગતો નથી, પણ થોડો ઘણો થાક લાગ્યો હોય તો કાલ માટેની પાછી ટોટલી અહીંયા કામ કરવા માટેની પ્રભુએ શક્તિઓ આપી દીધી છે. એટલે મારે તો આવતીકાલે વહેલી સવારે 5 વાગે ફરી પાછો એક સેકન્ડ રાઉન્ડ લઈને પણ જે આ સિનિયર સિટીઝનો બધા તાલાલા વિસ્તાર લઈને ગયો તો એમ સુત્રાપાડાના લોકોને લઈને કાલે જ મારે તો જવાનું છે 2 દિવસ માટે. કાળિયા ઠાકરને પ્રાર્થના કરું કે જે આ લોકોને હું લઈને ગયો એમાં કોઈ વિઘ્ન ના આવ્યું અને એકદમ આનંદથી બધાએ યાત્રા કરી છે, એમ આવતીકાલની યાત્રા પણ 2 દિવસની સફળતાપૂર્વક પાર પાડે એવા ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ, એમના આશીર્વાદ માંગીએ.
આ જે તીર્થયાત્રાનું કાર્ય છે એ પાર પાડવામાં સૌથી વધારે પ્રયત્ન અને સૌથી વધારે મહેનત કોની છે તમારા?
બસ મહેનત છે એ સ્વયંસેવકોની છે કે જેમાં યુવાનોએ, વડીલોએ, મુરબ્બીઓએ જે સેવા કરી છે, જે બસની અંદરથી લઈ અને તમામ લોકોએ અને દર્શન માટે થઈને દ્વારકાધીશના મંદિરમાં, બેટ દ્વારકામાં, આ બધામાં જે વહીવટી તંત્રએ, માનો દ્વારકાની અંદર દ્વારકાના કલેક્ટરશ્રી, એસપીસી, ત્યાંના પીઆઈ, ડીવાયએસપી, વહીવટદાર, એમ બેટ દ્વારકાની અંદર ત્યાંના પીઆઈ, પોલીસ સ્ટાફ, ત્યાંના બધા પૂજારીઓ, આ તમામ લોકોનો સહકાર મળ્યો છે અને સારી રીતે કોઈ પણ હેરાન ના થાય એ રીતે તમામ લોકોને ભગવાનની સન્મુખ દર્શન કરાવ્યા છે. હવે અહીંયાથી પોતપોતાના જ્યાં વિસ્તારમાંથી, જે ગામોમાંથી આવ્યા છે ત્યાં સુધી એમને બસ મૂકવા જશે અને પહોંચી ગયા પછી અમે રિવ્યુ લઈ લેશું કે બધા યાત્રીઓ એમના ઘરે પહોંચી ગયા છે. આ એક એમનો આભાર માનતું એક હું સન્માનપત્ર ટાઈપનું એનો આભાર માનતો એક અમે ટ્રોફી બનાવી છે, હું એના એનાયત કરીશ. અને પર્યાવરણની જાળવણી માટે અને શ્રાવણ મહિનો જ્યારે હાલે છે ત્યારે અને શિવનો મહિમા હોય ને શિવનો મહિનો હોય ત્યારે હું એક બિલીપત્રનું વન, બિલીપત્રનો એક છોડ એમને આપવાનો છે કે એ પોતે ઘરે જઈને એમને વાવે, એમને ઉછેરે અને એમની યાદગીરી રહે અને પર્યાવરણનું પણ જતન થાય, એટલા માટે એક વૃક્ષ પણ હું આજે આપવાનો છું.